આજની જાહેરાતમાં અમારા જે મુખ્ય મુદ્દો છે એ છે કે આગામી જે લોકસભાની ચૂંટણી છે એ ચૂંટણીમાં મેં અપક્ષ ઉમેદવાર તરીકે લડવાનો નિર્ણય કર્યો છે. અને જ્યારે મેં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે તો મારે બધી જ પાર્ટી સાથે અલગ અલગ થવું પડશે, જેને ધ્યાનમાં લઈને આજે મેં પ્રદેશ પ્રમુખ તરીકે, હું કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છું અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરફની પોસ્ટ બેઠક પોસ્ટ ઉપરથી પણ આજે મેં રાજીનામું આપી દીધું છે. મારું રાજીનામું મેં રાષ્ટ્રીય ભારતીય કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ માનનીય રાહુલજીને પાઠવી દીધું છે. એની નકલ મેં અહીંના જે પ્રભારી છે, દાદરા નગર હવેલીના કોંગ્રેસના જે પ્રભારી છે રાજીવ સાટવજી, એમને પણ એક નકલ મેં પાઠવી દીધી છે.